બાવીસમી જાન્યુઆરી અયોધ્યામાં જ્યારે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે અને ત્યારે દરેક રામ ભક્તોમાં વિવિધ રીતે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જુદી જુદી રીતે લોકો આ મહોત્સવની તૈયારીઓ કરી રહ્યા છે અને ત્યારે કચ્છની પ્રાચીન કળા રોગાન કળા કે જેમાં આજ સુધી માત્ર ટ્રી ઓફ લાઈફ અને જુદી જુદી ડિઝાઇન જ થતી હતી અને જેમાં માધાપરના રોગાન કારીગર આશીષભાઈ દ્વારા પ્રથમવાર રામ દરબારની કૃતિ તૈયાર કરવામાં આવી છે, જે રોગાન કળાના ઇતિહાસમાં પ્રથમ વખત આવી કોઈ કૃતિ તૈયાર કરવામાં આવી છે. કચ્છની સૌથી દુર્લભ કળામાંથી એક એટલે કે આ રોગાન કળા છે. ખૂબ ઓછા કારીગરો આ સદીઓ જૂની કળા સાથે જોડાયેલા છે. ત્યારે માધાપરના રોગાન કળાના એક યુવાન કારીગર એટલે કે આશીષ કંસારાએ રોગાન કળા વડે રાજા રામ દરબારની કૃતિ બનાવી સૌ કોઈને અચંભિત કરી મૂક્યા છે. સામાન્ય રીતે આ પ્રાચીન રોગાન કળા ટ્રી ઓફ લાઈફ જેવી કૃતિઓમાં જ જોવા મળતી હોય છે અને ત્યારે આશીષભાઈએ વનવાસ બાદ પરત ફરેલા ભગવાન રામના રાજ્યાભિષેક સમયના રામ દરબારનું ચિત્ર બનાવી આ કળાને એક નવી ઊંચાઈ પર લઈ ગયા છે. ત્યારે ભુજના તાલુકાના માધાપર ગામના રહેવાસી આશીષ કંસારાએ પોતાના બાળપણમાં પાટણથી આ રોગાન કળા અંગેનું જ્ઞાન મેળવ્યું હતું અને લગભગ છેલ્લા છ વર્ષથી આશીષભાઈએ રોગાન તરફ પોતાનું સર્વસ્વ આપી મોટે પાયે રોગાન કામ કરવાનું શરૂ કર્યું છે. અને આ ખાસ કરીને રોગાન કળામાં પોર્ટ્રેટ અને ભગવાનના ચિત્રો બનાવનાર તેઓ કચ્છના સૌ પ્રથમ કારીગર છે.
રાજારામ દરબારની મેં કૃતિ તૈયાર કરી છે કે એનામાં બધા ભગવાન એક સાથે એકઠા થયા હતા. ફક્ત એક જ સમયે જ્યારે શ્રી રાજારામ નો રાજ્યાભિષેક હતો એ જ સમયે બધા એક સાથે ભેગા થયા હતા, જેમાં શંકર ભગવાન, ગણેશ ભગવાન, વેદવ્યાસજી, વિશ્વામિત્રજી, હનુમાનજી, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન એ બધા એક જ સમયે ભેગા થયા હતા જ્યારે શ્રી રાજારામનો રાજ્યાભિષેક હતો. તો મેં એ કૃતિ બનાવી અને એ આપણે જે અયોધ્યામાં બાવીસ જાન્યુઆરી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એને સંદર્ભે બનાવી છે કે બધા આખા દેશમાં એને બહુ ઉમંગ અને ઉત્સાહથી રાહ જોવાતો હતો, બહુ જ એની ઘડીઓ ગણાતી હતી, એકદમ બધા ઉત્સવના માહોલમાં છે અને અમે પણ એનો અનેરો આનંદ છે. તો એને જ લઈ અને અમે પણ આ કૃતિ તૈયાર કરી રોગાન આર્ટમાં. અને રોગાન આર્ટમાં આ કૃતિ તૈયાર કરનાર હું સર્વપ્રથમ છું. રોગાન આર્ટમાં કૃતિ બનતી તો એમાં ટ્રી ઓફ લાઈફ ને એવી જ કૃતિઓ બનતી, જેમાં પોર્ટ્રેટ કે ગોડની કૃતિઓ બહુ ઓછી બનતી અને લગભગ તો બની જ નથી. તો હું આ શ્રી રાજારામ દરબારની રોગાન આર્ટની કૃતિ બનાવનાર સર્વપ્રથમ છું અને એ મેં અયોધ્યાના જે મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એને સંદર્ભમાં લઈને મેં બનાવી છે.